મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે mehsanaથી, જ્યાં મહેસાણાના કડીમાં સ્ટેટ મોનિટરીંગ સેલના દરોડા પડ્યા છે. મહત્વના સમાચાર કહી શકાય કે જ્યાં કડીના અગોલ ગામે ફાર્મ હાઉસમાં જુગારધામ પર રેડ પડી છે. એસએમસીની ટીમે જુગાર રમતા અગિયાર જેટલા શખ્સોને ઝડપી પાડ્યા છે, જ્યારે પોલીસે કુલ બે પોઈન્ટ છેતાલીસ લાખની રોકડ રકમને જપ્ત કરી છે. દસ વાહનો સહિત કુલ પાંત્રીસ લાખથી વધુનો મુદ્દામાલ હાલ જપ્ત કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે ઝડપાયેલા શખ્સોમાં એક મુંબઈનો રહેવાસી હોવાનું પણ સામે આવ્યું છે. મુખ્ય આરોપી Razak Sama રાજકોટનો રહેવાસી હોવાનો ખુલાસો થયો છે. આ પ્રકારે કહી શકાય કે પોલીસે કુલ બે પોઈન્ટ છેતાલીસ લાખની રોકડ રકમ જપ્ત કરી છે. એસએમસીની ટીમે જુગાર રમતા અગિયાર જેટલા શખ્સોને હાલ તો ઝડપી પાડ્યા છે. મહત્વનું છે કે તેમાં પોલીસે કુલ બે પોઈન્ટ છેતાલીસ લાખની રોકડ રકમને જપ્ત કરી લીધી છે. દસ વાહનો સહિત કુલ પાંત્રીસ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ઝડપાયેલા શખ્સોમાં એક મુંબઈનો રહેવાસી હોવાનું ખુલ્યું છે, જ્યારે મુખ્ય આરોપી Razak Sama રાજકોટનો રહેવાસી છે. આ પ્રકારે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં કહી શકાય કે મહેસાણાના કડીમાં સ્ટેટ મોનિટરીંગ સેલના દરોડા પડ્યા હતા, જ્યાં કડીના અગોલ ગામે ફાર્મ હાઉસમાં જુગારધામ પર રેડ પડી છે. એસએમસીની ટીમે જુગાર રમતા અગિયાર જેટલા શખ્સોની હાલ તો ઝડપી પાડવામાં આવ્યા છે. પોલીસે કુલ બે પોઈન્ટ છેતાલીસ લાખની રોકડ રકમને જપ્ત કરી છે, જ્યારે દસ વાહનો સહિત કુલ પાંત્રીસ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ઝડપાયેલા શખ્સોમાં એક મુંબઈનો રહેવાસી હોવાનું પણ ખુલ્યું છે.